गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि।
ઓ ટેને એક વાત કહો. આમાં પેલા ભલાઈનું ઘર જો છે.
આ વાટે વાટે તો પેલો દરવાજો મર્યા છે.
આ વાટે વાટે.
હા.
લે આ રોજ. આ ડોહાબા. ભલે નામ છે તો નોટિસ આવે છે તમારે.
હવે શેની વળી?
એ તો હું વાંચવા તો તમારે પાર ના આવે.
આપણા કે લે, આપણા કે.
ના ના, સેટિંગ થવું ને મારે હાલવાની ઘણી નોટિસ બાકી છે એટલે તમારી નોટિસ કેટલી ગઈ લ્યા?
આ વાયરો ખાવા રાખો છો?
ના ના, હા રે, તમારી નોટિસ લ્યો. કોકને કહેતો તમારે વંચન અભળાવશે.
શું તો અફડાતો હતા કે?
મારે મોડું થાય છે ને અભળાઈ દો.
હું લાગ્યું છે કાળા અગિયાર ભેંસ બરાબર છે. આપણે અફડાતા હતા કે ભાઈ?
મારે સેટિંગ થવું ના ને, કોકને કહેતો કે
કને કુ
તમારા ગામમાં કોઈ રહેતા ના હે ભણેલા? જો મારે મોડું થાય છે,
આલુ વાજી ને અફડા કે?
મોડું થાય છે, તમે કોકને અભળાવજો બરો.
સારું તો નીકળો હડો. ધૂમ ધૂમ.
તમારા બાય તમારે ભણાયા ના હે?
ભણાયા હોત તો તને આટલો કગરત નહીં ને ભઈલા.
આ તો અમારા બાય અમારે ભણાયા હતા, ભાવ ઠેલો લઈને રાખડો લાગો.
સારું જો.
આમ તો દાખલ કે તારો નહીં દાદા રા.
હવે શેનું છે જીકેરી કાગળિયું આવડું મોટું કોઈ બિલ આવ્યું છે? આપણને શું ખબર પડે? આ મેલું કરું, કોકને અફડાવું, કોકને વાતાય તો કી આવી હેડો. એટલે આ મારું બધું શેનું કાગળ આવ્યું છે? આ પેલા જાડેજાને બતાવું તો કોક ખબર પડે. કાગળિયું શેનું છે? આ તો કોક ચિંતા કરે એવું છે.
એટલે દરિયામાં માછલી મરી ગઈ અને મગરે બહાર કાઢી. આવું પેપરમાં આવતું હશે ખોટું?
એટલે આ કંટાળ.
હા,
હું વસો છો?
એટલે પેપર આવ્યું છે. હું વાંચું રહ્યો છું.
હું વસો છો?
ડુંગળીના શાકભાજીમાં ભાવ સડી જવાના છે. આ હત્યા કરીને બે કીડીઓ મરી ગઈ.
ઓ, આટલું વસી આલો.
હો,
શું શીખે છે?
બેહો બેહો. આ તો ઘણું લોબો છે, લસણ લઈને તમે આવ્યા છો.
ચારે નોટિસ આવી તમારે હારી?
આ તો આવી છે કાલની.
હા, પણ તમારે હોદવેન ચો છે?
હવે
ડોશી તમારી ચો છે?
તો રીહણે બેઠી છે.
રીહણે બેઠી છે.
હોય.
તો મારું બેટું ભલાઈને તો 5 લાખનો તો જંપા જ છે. આમાં કોક આપણે લાખ લેવો પડશે, એટલે ખોટું ભીડાવવું પડશે આમાં, એટલે ભલે આપણ આલસી તો ચીડી.
શું કહો છો?
એટલે ભલે આ તમાર તાત્કાલિક હવે ડોશીનો વીમો પાછો હે,
હા. એટલે
દાવો ભર્યો છે તમારા માથે.
ડોશીએ એટલે
હોવે, એટલે 5 લાખ રૂપિયા તમારે ભરવા પડશે. હવે
ના હોય,
નોટિસ આવી છે ને, અમે તો કેમ ના હોય,
કાઠું કર્યું લે આમ તો.
તમારે ભરવા જવું પડશે. આ તો તારીખે આલી રહી છે 22 22.
એમ
હા,
લો
તો તમે જો પરા ભરી આવો રે,
તો તમે તો કાઠું કર્યું.
અને 5 લાખ રૂપિયા ભરવાના છે. કોઈને બતાવતા નહીં કાગળ આવ્યું.
સારું ભાઈ હેડ,
શું કીધું?
સારું હેડો.
અને ભરવા તો ત્યાં મને કહેજો તો.
હો
હો.
ગોમ જાવ છે, મોડું છે, ગોમ જવા નહીં.
પછી શું હેડ્યા
હા બોલો. આ ગોમ જાવું
આટલું વચ્ચે હાલો ને?
કેમ, શું છે આવું?
હવે હું હોય ખબર હોત તો તમને કહોત.
તમે ભણેલા નહીં?
ભણેલા હોત તો હું કેમ આટલા આવત 2 કિલોમીટર હેડીને?
એટલે તમારે કોઈ ડોશીનો વીમો ભરાયેલો છે?
હોય.
મારે 5 લાખ રૂપિયા એને પાંચ છે, પછી કે શેના છે કોઈ ખબર નહીં. તમારે શું છે ખબર? અમે લખેલો
હા,
તમારે તો ફરિયાદ બરિયાદ છેલી છે?
ફરિયાદનું તો છેલ્લું મને લાગે હાળું લાગે નાખેલું છે.
તો ફરિયાદની કોઈક નોટિસ છે તમારે, કોઈક ફરિયાદનો ડફોળા છે આમાં.
એમ
પોલીસ આવે છે તમારા ઘેર 2 દાડામાં.
ના હોય,
સાચી વાત.
હું વાત કરો? હા
તો એવું લખેલું છે કે તમારા ઉપર ફરિયાદ છેલી છે અને તમારા ઉપર પોલીસ આવશે 2 દાડાની અંદર, એટલે તમારે કોઈક આનું તમારે ઉચેક કોક કરવો પડશે.
હા એમ
તો જોમીન બોમીન લઈ જઈને તમે છૂટી શકો છો, એવું બધું લખેલું છે.
સારું હેડો.
એટલે તારે મારે ગોમ જાવું છો.
હા નીકળો.
મારું બેટું ગામમાં જોતો છે, કોઈ મજા ના આવી. ડોહા કોઈ હમું બોલતા જ નહીં.
હા,
હા ભલે જો હેજા.
હવે હવે કેમ છો કહો?
ચમ આ ખરાબ ઓફર લીધા છે?
એટલે આ મારું બેટું મારે તો શીખા શેનું પેપર છે, જોવા કે વચ્ચે આલો થોડુંક.
પેપર આવી છે એમ?
હવે કાગળિયું હે.
હવે ઓમાં મારો બેટો લાભ ઉઠાયા જેવો છે, મને કહેવું તો નહીં જ, અને આમાં ફાયદો ખૂબ મળે એવું છે.
શું કહો છો?
હોભલ્યો કોઈ નહીં.
હા.
આ ભાઈ જુઓ, ઘર છોડીને તમે જાતા રહેજો, કોઈ હાથમાં આવતા નહીં સરકારના.
કેમ?
ના કઈ સરકાર આવી પહોંચ્યું, હવે થોડાક દાડામાં હવે આવશે.
કેમ શું લખેલું કોત ખરી પણ ખબર પડે લ્યા.
આ તો મારો બેટો જો કોને જેવું લસ્યું છે.
હા,
હવે આ તો તમે કોઈક ગુનો કરેલો લાગે છે સરકારમાં, અને કોઈક
ગુના તો હવે ઘણા થયા છે, એમાં શું ખબર.
ફરિયાદ જૂની જૂની કોઈક હાથમાં આવેલી છે, એની નોટિસ છે તમારે.
એમ શું વાત કરો?
હવે અને મારી મારીને સોબડે તોડી નાખશે.
ના હોય.
હા શું હજે કોઈને વતાડજો મત ને, ઘર છોડીને રવાના થઈ જો. હો
સારું હેડો, અમે તો જતા.
હવે મારા ઓળખાને કાઠું છે.
તો મારું બધું કાઠું કર્યું. મારું બેટું હવે જીવનમાં રહ્યા જેવું જ નથી હો. બધા કમાવાના ને બવાવાના ને બધા જો કે આ કાગળિયું બાગળિયું પૈસા ને પૈસા બધું હેઠું પડશે હમણે પૂરું. છેલ્લો ઈરાદો છે રે.
એટલે પેલા શું કરે છે? લાલ જાતા હું. ભલાબા, આવું કરો તમે.
હા, એટલે આ તાર મારા તો રહ્યા જેવું નહીં તાણે ગોડા.
કેમ ચમ આટલું બધું આમ?
ના, હવે તો મારે નહીં રહેવું.
પણ છે શું તો કહો.
એટલે આ તને તો કીધા જેવી વાત નહીં, જીવનમાં જીવે એવું છે જ નહીં.
પણ કહો તો ખરી, કહો તો ખબર પડે થોડી.
એટલે મારા તો ફરિયાદો છે ચેડી તન
ચમ શેની ફરિયાદ છે ડોશીની કે ચમ શેની?
દોજે બાબતનો તાન ગોડા તને ખબર નહીં? તો એના કરતા જેલમાં પડ્યું રહેવું એના કરતા ખાઈને મરી જવું સારું.
ના ના, તમે ગામમાં છો એટલે સારું છે મારે.
તાન મારા તો જો નોટિસ આવી હતી, નોટિસ એમાં 5 લાખ રૂપિયા તો ભરવાના આવ્યા છે.
હા, બતાવજો આ નોટિસ.
જો એક જણો કે તાર 5 લાખ ભરવાના છે ને એક જણો કે પોલીસ આવે છે.
એ બધું કોઈ નહીં, અને તમારા નોટિસ આવી, તમારે પૈસા આલવાના છે સરકાર.
હા, ના ના લે, હું હવે વાત કરે
ખરેખર આ લખેલું છે ને, આ સહી કરેલી છે સરકારની ભાવ.
એમ?
હવે 5 લાખ રૂપિયા બાળ્યા છે તમારે.
ના લ્યા, ના ના આવે લ્યા. પેલો કે 5 લાખ નું તમારે કઈ સરકાર પેલું કરે છે
આ સરકારની જે આ સહી કરેલી છે, હું 10મું ભણેલો છું તારે.
એમ? તો હમણાં એની વાત.
હા, જો તમે તાર
હારું, મિત્રો થયો વારો એ
તમારે 5 લાખ રૂપિયા તમને સરકાર આલે.
એમ.
હવે
હા,
કીડી રસ્તા વખતે જાતી હતી, હાથી હેડ્યો, હાથીના પગ ઉપર કીડી પડી, હાથીને થઈ ગયું ફ્રેક્ચર. મારો બેટો હાથીને ફ્રેક્ચર થઈ ગયું.
આ વાત ના બને, આ ખોટી વાત છે. કીડીએ હાથીને મારી ટક્કર. વચ્ચે કીડી ગાતી હતી, કીડીએ મારી ટક્કર હાથીને ને હાથીને થઈ ગયું ફ્રેક્ચર.
શું શું?
અલા સુખે, આપણે રસ્તા વચ્ચે કીડી જાતી હતી અને હાથીને થઈ ગયું ફ્રેક્ચર.
હોય. આવું તો વળી હોય.
અરે આ એમ કીડી ચેવડી છે.
જોવા જઈએ મને.
જો આમ હમું પકડે.
હોય મારું બેટું, વાત તો સાચી છે.
આવું ખોટું તો અરે આ કીડી કીડી આવી હોય.
આ જોજો બીજું ભાલે.
એટલે સુખાબા, શું કરો છો?
હા. એટલે આ પેપર આવ્યું છે, ભૂક્કા કાઢી નાખે એવું.
કેમ, કેવું છે?
આ ઉંદરડો મની લઈને ઉડી રહ્યો છે.
હા.
ટ્રેન ગોમમથી અલ્યા જડ્યો નહીં.
ગોતવા ફર્યા પણ જડ્યો નહીં.
અલ્યા, આપણ આ જુઓ કે આ રેલવે ફાટક ઉપર ચીડી જતી હતી, રેલવે આવતી હતી.
હવે
રેલવે ને ચીડી ટકરાતા રેલવે પડી પલટી ખાઈ ગઈ.
એટલે એ વાત સાચી થાય.
આ જો આ
આ બધે પડે જુઓ.
મારે બેટા ચીડી જેવી છે.
આ તો જ્યાં ફેરાનું 22 તારીખનું છે પેપર આ તો, પણ આ તો આજનું તાજું પેપર આવ્યું છે.
હવે વાત હાચી છે.
પાર આ રીત લખેલું જુઓ તમે.
આ ચીડીએ લઈને હાથીનો ઊંધો માર્યો.
હવે મારું ઓછું એ જોયા જેવું જ છે ને.
હા.
હવે હા, એટલે આ ચોય તો વળી ટપક્યો હોય.
લે શુક્લા. એ
ભલે આવો.
અલા, તમે કહો મારા કે આ 5 લાખ નું ભરવાના આયા છે ને પોલીસ આવે છે ને આ તમે ખોટું ખોટું છે મને તમે બનાવો છો.
ભાઈ, મેં તો તને ચાર એવું કીધું છે.
હે ઓય દાડેદા, ઊંધું તાકો.
અલ્યા મારે તો આ
આ છે ચીડી બીડી બધી બેઠી. આ તમે કેમ ક્યાંક ફસાવાના ધંધા કરો છો?
તમે આ વીમો ભર્યો આપલા આ ભલે તમારા ડોશીનો દાવો ભર્યો તમે આર્યો.
અલા દાવા વાળા, મારા તો 5 લાખ રૂપિયા મંજૂર છે. આ તો ઠીક છે પેલો
એ બલ્યા ભલે કોઈ પોલીસ બીજી આવી હતી કેમ ઘેર?
અલ્યા આવો.
હા, તું હોય આયો તારે?
પોલીસ પોલીસ કશું નહીં આવ્યું. આ તો પૈસા મંજૂર છે. આ કદાચ મને પેલો છોકરો ભેળો ના થઈ ગયો હોત તો મારું તો જે થવાનું હતું એ થવાનું જ હતું.
હા,
અલ્યા પણ અમારે જે લખેલું તો અમે હાસે હાસું કીધું તને.
આ શું શું કર્યું
આ આશે આસુ છે. આ પેલો છોકરો તારો.
તારે શું સાસું
એ છોકરા, હવે અમાર દે, હું તરત ખબર પાડું હમણે.
બોલાય તે.
જો.
શું છે?
આ વાંચીને હભળાય.
તમે? શું ભીડાયું
હા, તમે કેમ આ ખોટું ખોટું ભીડાયું છે?
હે?
મેં તો કીધું તું એને કે તમારા ડોશીને રીહણે જે છે ને દાવો ભરાયો છે અને 5 લાખ એને મંજૂર થઈને આવ્યા છે.
હોય મને એ જ ખબર હતી કે વાંજાને 5 લાખ મંજૂર હતા કે કીધું 5 કોક હજાર હું હતા તોણી લ્યું અને વાંજાને કીધું ભરમાવો, એટલે મેં કીધું મારું બેટું ના ભરમાણા, અરે કોક મળી ગયું વાંજાને.
એટલે મેં
એટલે મેં એ જ ભીડાયું હતું.
હા, કોક હોય ને કોક ભણેલો મળી ગયો છે.
હે
બે હીરું ભીડાય તો ઝાડી ભીડાય ને હીરું જ મેં ભીડાયું હતું.
હોય
એ કોઈ કરતા આપણો હમો આવી જાય.
એટલે આપણે પોસ પોસ ની એમ મોય કાધા પર તો નથી મજા. આ તો મારો ઓળશે હવે
મજા આવે.
અલ્યા
કોક કરશી
આ તો ફસાવાના ધંધા કર્યા આપણે.
પણ આપણે હવે આપણા માથે ફરિયાદ બીજી કરશે તો
હાશે હાશે
કરશે જ ખરો. અરે
કેવું રહે? પણ કોક ભલાઈને આપણે સમજાઈ દે.
સમજાવે સમજાવે.
એ છોકરા, લાવજે.
આપણે હાશે
હાલો.
આ મારા આ ફરિયાદ કરવા જાવ છે, બરાબર?
હાશે ફસાવા.
હા, તમે મને મારવા માંગતા હતા ને, પણ તમે ત્રણે ત્રણે જેલમાં ઘલાઈ દઉં.
અલ્યા આપણે એ ઉભા
ના રે, ના
ભલે વાત કહું.
એટલે આ ભલે એવું ના હોય, હોય
ના ભાઈ, ના
એટલે એ
હોય, એટલે આ
ના ભાઈ.
એટલે પણ એવું ના હોય.
ગોમના છે ને એવું ના હોય, આ તો ખાલી મજાક હોય.
અમારા હમું જોવો તમે.
અલ્યા હવે મજાક ના હોય, આ તો છોકરો ના આવ્યો હોત તો હું તો મરી જવાનો હતો ને આજ તો.
પણ આ તો એ ભલે તમે જે દાડે અમને આયા હતા ને જે
ના, એવું છે અમે કીધું તમને મરવાનું.
પણ તમારે ખોટું ના ભીડાવવું પડે.
તારીખ, અલા ભાઈ
આ
હે
તું હશી ને,
ખોટું નથી ભીડાયું ભાઈ.
હા, ખોટું
અમે નોટિસ વાંચી તું તો હાજર હતો.
ના,
એ દાડે નોટિસ બીજી આવી હતી અને આ નોટિસ સહી વાળી આવી.
આ બીજી નથી ભાઈ, આ એનો કાગળ હું હગરી રહ્યો છું.
અલ્યા પણ અમને ખબર પડે કે અમે ઓછી છે, અમને ખબર હોય ને.
ફોન કર.
મારા કોઈ બીજી નોટિસ આવી જ નથી.
એ બરોબર.
આ એનું જ કાગળ છે.
આ નોટિસ બીજી છે.
એ ભાઈ, તું એમ કહે છે ને કે 5 લાખ રૂપિયા આયા તો આની એન્ટ્રી પડી ગયેલી છે.
એટલે સરકારની સહી છે,
અચ્છા
સરકારની સહી છે પણ પૈસા ઉપડી ગયેલા છે, ઉપડી ગયા છે
નથી ઉપડ્યા હજી.
અલ્યા ભાઈ પણ અભલ ભાઈ,
હજુ એની હોય સહી આવશે તારે.
તો એન્ટ્રી છે ને પાડી એમને.
આ સહી છે ને છે પૈસા ઉપાડવાની સહી છે.
પણ મોર રાઈટ પાડી છે ભાઈ.
હા હા, એટલે પૈસા ઉપાડવાની હજી ઉપાડ્યા નથી, ઉપાડવાના બાકી છે. અને તમે ચિયાક ને ભાળો, મારા
આ છોકરાની
ઓય આવા તમને સમજાવો, તમને સમજાવો.
ભર્યા આ ભાળો મારા ઘેર અત્યારે હમણાં રોનારી બે મારા ઘેર હોય હોય નતું કરવું.
એ તો પણ એવું નતું કરવું તમારે.
અમે તો હું તો એવું કરતો જ તો, એવું કરતો જ તો છોકરો આવી ગયો.
આપણે બધા ઓબળક લ્યા પણ લ્યા તમે મને આવી છે ને પણ એ વાત મારી વાત તો આપણો.
એ નથી તમને આલવું, આલવું જ નહીં. ના ના, હું તો મારા હવે પોલીસ સ્ટેશને જ આવું છે.
એટલે પોલીસ સ્ટેશન ના જવરાય, બોમ્બ બોમ્બ
મારે
એટલે એ
ના મરી જોઈ
જવું
તમે આવડા બધા થોડા સમજી લો તો.
હવે ભલે આ રે ને આ નોટિસ તમારી ત્રીજી છૂટી છે,
ના ભાઈ, હું લેવા
હોય.
એટલે હવે તમારા 5 લાખ મંજૂર થઈને આવ્યા છે.
મારું બેટું પેલા તમે એમ કહેતા કે 5 લાખ રૂપિયા ભરવાના આવે ને હવે તરત ફરી ગયું પદું
એ તો તમારા ડોશીનો પેલો આવ્યો તો વેમો
વ્યામાં. પણ મારા બીજું કાગળ આયા જ નહીં, આજે એક જ હું લઈને પડું.
દાવો ભરેલો એની નોટિસ આવી એટલે આ તો એમ ને એમ પેલો છે બધું. આ તો તમારા 5 લાખ હવે આવ્યા છે, આ તારીખ હવે આવી જુઓ.
પણ
એટલે પણ
એ ભલે હવે છે
ના
હોભળો ખરી
ને આ સોપડો મને આલો રહો, અને હવે તમારા જે 5 લાખ આવ્યા છે ને એ અમે ભેળા રહીને તમને ઉપડાવવાળા તો
હોય તો બરાબર છે, નકર હું તો.
હોય એમ તો જાતા ને આગા પાછા ના જાતા, પોલીસ બોલીને ના કહેતા
આગા પાછું કરતા નહીં હો.
અને જુઓ, હું એટલું કહું છું કે અભણ હોય ને અભણ, એને જે દાડે તમે કહો ને એ દાડે હાસું કહેવાનું.
હોય.
કેમ કે
ના ના ના, હવે હાસુ જ કહે છે.
અભણને ના આવડતું હોય તો જ તમારા પાસે આવે, તો એમને એમ ના આવે.
હવે હાસુ જ કહે છે. આ તો પેલા ભણેલા લાલથુડિયા હોય
હવે
એટલે પણ અમારે કીધું થોડુંક ખાવા મળે, પણ અમને ખાવા ના મળ્યું આ તો.
હો.
ખાવા બાવા કોઈ ના મળે. તો મિત્રો, તમારા ચેલ્યા છોકરાને ભણાવજો, ગણાવજો ને હોશિયાર કરજો, નકર આવા દાડા આવવાના છે ટૂંપા ખાવાના.